આ તરફ લખતર પંથકમાં વહેલી સવારે ઝાકળ પડવા સાથે ધુમ્મસ ઓછી થતાં વિઝિબિલિટી ઓછી થઈ જતા અકસ્માતનો ભય વધી ગયો છે. દર વર્ષે ચોમાસા શિયાળાની થતી ધુમ્મસ સાથે ઝાકળ મેઘરવો પડતો હોય છે અને લખતર પંથકમાં ધુમ્મસ છવાતા વિઝિબિલિટી ઘટી ગઈ છે. લખતર પંથકમાં દર વર્ષે ચોમાસાના પાછળના મહિનામાં પડતી ઝાકળ મેઘરવો પડતો હોય છે, તેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા સાથે વહેલી સવારે બહાર નીકળતા લોકોના કપડાં ભીના થઈ જતા હોય છે. આજે વહેલી સવારે વાતાવરણમાં ધુમ્મસ છવાયું હતું અને સાથે ઝાકળ મેઘરવો પડવાની શરૂઆત થતાં રોડ ઉપરની વિઝિબિલિટી ઓછી થતાં વાહન ચાલકોની રોડ ઉપર વાહનની લાઇટ રાખીને વાહન ચલાવવા પડ્યા. ઝાકળ પડવાના કારણે ખેતરમાં કામ કરવા જતા શ્રમજીવીઓ સાથે ખેડૂતોના કપડાં પણ ભીના થતા તેઓને તકલીફ પડી હતી. ગામઠી ભાષામાં ઝાકળને મેઘરવો કહેવામાં આવે છે અને લખતર મોતીસર તળાવ પાસે હિલ સ્ટેશન જેવો માહોલ સર્જાયો હતો.